નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારી દિગંબર જૈન સમાજ દ્વારા મહુવા શ્રી 1008 વિઘ્નહર પાર્શ્વનાથ અતિશય ક્ષેત્ર માટે પદયાત્રાનું આયોજન. નવસારી દિગંબર જૈન સમાજ છેલ્લા 18 વર્ષથી સતત શ્રી 1008 કુંથુનાથ ભગવાન દિગંબર જૈન મંદિર વંકોડિયાથી શ્રી 1008 વિઘ્નહર પાર્શ્વનાથ ભગવાન જૈન મંદિર અતિશય ક્ષેત્ર મહુવા સુધીની પદયાત્રા કરે છે. આ પદયાત્રા રવિવાર 21 ડિસેમ્બરે વહેલી સવારે 4 વાગ્યે નવસારી દિગંબર જૈન દેરાસરથી પ્રસ્થાન કરશે અને 35 કિલોમીટરની યાત્રા પૂર્ણ કરીને અતિશય ક્ષેત્રે મહુવા પહોંચશે. વાંસદા ગ્રામ પંચાયતને ફાયર ફાઇટર અર્પણ કરાયું. વાંસદા ગામે આજરોજ વાંસદા ગ્રામ પંચાયતને ફાયર ફાઇટર વાહન અર્પણ કરવામાં આવ્યું હતું. આ ફાયર ફાઇટર વાહન કેન્દ્રીય જલશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે અર્પણ કરવામાં આવ્યું હતું. ફાયર ફાઇટર વાહન વાંસદા ગ્રામ પંચાયતના ઉપસરપંચ હેમાબેન દીપકભાઈ શર્માને સોંપવામાં આવ્યું. આ પ્રસંગે ગુજરાત સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ મંત્રી નરેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ તેમજ વાંસદા તાલુકા અને ગામના ભાજપના અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ફાયર ફાઇટર વાહન મળતા વાંસદા તથા આસપાસના વિસ્તારના ગ્રામજનોને આગ જેવી આપત્તિ સમયે તાત્કાલિક મદદ મળી શકશે, જેના કારણે જાનમાલની નુકસાની અટકાવવામાં મદદરૂપ બનશે. વાંસદા તાલુકા એનએસયુઆઈનો કાર્યક્રમ યોજાયો. વાંસદા ખાતે એનએસયુઆઈનો કાર્યક્રમ વાંસદા ખાતે યોજવામાં આવ્યો હતો. એનએસયુઆઈ યુવાનો માટે કોંગ્રેસમાં જોડાવાની તક પૂરી પાડે છે. અનંત પટેલ યુવાનોને કોલેજ કાર્યક્રમમાં સમાજ સેવા કરવા માટેની તક એટલે એનએસયુઆઈ. અનંત પટેલ વાંસદા ખાતે નવલોહિયા યુવાનો માટે એનએસયુઆઈનો કાર્યક્રમ વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવ્યો હતો. વાંસદામાં આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ તેમજ આઈટીઆઈના એનએસયુઆઈમાં જોડાયેલા યુવાનો તથા યુવા સંવાદનો કાર્યક્રમ અનંત પટેલની હાજરીમાં રાખવામાં આવ્યો હતો, જેમાં અનંત પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે યુવાનો કોલેજ કાર્યક્રમમાં કોંગ્રેસને વિદ્યાર્થીઓની પાંખ એનએસયુઆઈ સમાજ સેવા કરવાની તક પૂરી પાડે છે. યુવાનોને સમાજમાં કયા કાર્ય કરવા જોઈએ અને રાજકીય રીતે સક્રિય થવા માટે એનએસયુઆઈ જરૂરી માર્ગદર્શન પૂરું પાડે છે. ગાયત્રી પરિવાર ટ્રસ્ટ નવસારી મંદિરનો 43મો પાટોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવાયો. અનેક ભક્તોએ પૂજા યજ્ઞનો લાભ લઈ ધન્યતા અનુભવી. નવસારી ગાયત્રી શક્તિપીઠનો 43મો પાટોત્સવ આજે સવારથી આરંભાયો. સવારે ગાયત્રી માતાનું પૂજન વિશેષ અતિથિઓના હસ્તે કરવામાં આવ્યું. શતાબ્દી વર્ષના ઉપલક્ષ્યમાં વરિષ્ઠ પરિજનોની ગોષ્ઠી કરાઈ. પંચકુંડી યજ્ઞમાં આહુતિ અપાઈ અને અનેક ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.
નવસારી જિલ્લા આયોજન મંડળ હેઠળ વિકાસ કાર્યોની સમીક્ષા કરતા જિલ્લા પ્રભારી મંત્રી અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ. વિકાસ કામો ગુણવત્તાસભર અને સમયમર્યાદામાં પરિપૂર્ણ થાય તે દિશામાં કાર્ય કરવાનો અનુરોધ કરતા નાણામંત્રી કનુભાઈ દેસાઈ. નાણામંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને નવસારી જિલ્લા આયોજન મંડળના વિકાસ કામોની સમીક્ષા બેઠક મળી. નવસારી જિલ્લા પ્રભારી મંત્રી અને રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને નવસારી જિલ્લા આયોજન મંડળની બેઠકમાં વિવિધ જોગવાઈઓ હેઠળ વિકાસના કામોની સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં યોજાયેલ બેઠકમાં વર્ષ 2022-23, 2023-24, 2024-25 અને 2025-26ના વર્ષમાં 15% વિવેકાધીન જોગવાઈ અને 5% પ્રોત્સાહક સાંસદ તથા ધારાસભ્યોની ગ્રાન્ટ તેમજ એક્ટિવિટી હેઠળ તાલુકાવાર, નગરપાલિકા અને જિલ્લા કક્ષાએ જોગવાઈ હેઠળના શરૂ ન થયેલા, પ્રગતિ હેઠળ તથા પૂર્ણ થયેલા જનહિતલક્ષી વિકાસ કામોની સમીક્ષા કરવામાં આવી હતી. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીનું ગૌરવ. કેકેડીએફ ગુજરાત સ્ટેટ કરાટે ચેમ્પિયનશિપ તારીખ 17/12/2025ના રોજ રામજી મંદિર નવસારી ખાતે યોજાઈ હતી, જેમાં શાળા શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીના ધોરણ 9 બના વિદ્યાર્થી ટંડેલ મંથન કપિલભાઈએ વયજૂથ 13-14માં પ્રથમ ક્રમ મેળવી ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલ છે. ધોરણ 11 બના વિદ્યાર્થી પટેલ વત્સલ સતીશકુમાર વયજૂથ 16-17માં દ્વિતીય ક્રમ મેળવી સિલ્વર મેડલ પ્રાપ્ત કરેલ છે. ધોરણ 11 બના વિદ્યાર્થી જસ તરુણભાઈ ઢીમર વયજૂથ 16-17માં તૃતીય ક્રમ મેળવી બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરેલ છે. આ ત્રણેય વિદ્યાર્થીઓએ શાળાનું ગૌરવ વધારેલ છે. આ તમામ વિદ્યાર્થીઓ તેમજ કોચ સુશાંત તેમજ લાજરભાઈ અને શાળાના પીટી શિક્ષક મંગલભાઈ થોરાટ તથા શ્રીમતી મેઘનાબેન દેવસરિયાને નવસારી કેળવણી મંડળના પ્રમુખ તુષારકાંત દેસાઈ, ઉપપ્રમુખ હિરેનભાઈ પારેખ, મંત્રી ઠાકોરભાઈ નાયક, આચાર્ય રાજેશભાઈ એન ટંડેલ તથા શાળા પરિવાર, માર્ગદર્શક શિક્ષકો તેમજ વિજેતા થનાર વિદ્યાર્થીઓને અનેરી સિદ્ધિ માટે અભિનંદન તથા ભવિષ્યની સ્પર્ધા માટે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. ડાંગ જિલ્લા કલેક્ટર શાલિની દુહાનના અધ્યક્ષ સ્થાને આહવામાં પીએમ પોષણ યોજના અંતર્ગત જિલ્લા કક્ષાની કુકિંગ સ્પર્ધા યોજાઈ. ડાંગ જિલ્લા કલેક્ટર શાલિની દુહાનના અધ્યક્ષ સ્થાને આજરોજ આહવા તાલુકા શાળા ખાતે પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના અંતર્ગત ગુજરાત રાજ્યની પરંપરાગત અને સ્વાસ્થ્યપ્રદ વાનગીઓ વિષયક જિલ્લા કક્ષાની કુકિંગ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ સ્પર્ધામાં સંચાલક ભાઈઓ બહેનો દ્વારા મિલેટ્સ અને સરગવા જેવા પૌષ્ટિક સામગ્રીમાંથી વિવિધ વાનગીઓ તૈયાર કરવામાં આવી હતી, જે બાળકોના માનસિક તથા શારીરિક વિકાસ માટે લાભદાયી છે. શાળાના બાળકોને રૂટીન મેનુ સાથે સાથે આવી પૌષ્ટિક વાનગીઓ નિયમિત રીતે પીરસવા કલેક્ટરે અનુરોધ કર્યો હતો. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 32.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 16.8 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 95% તો સાંજે 27% રહ્યું હતું. હવાની ગતિ 2.5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપની રહી હતી. ડાંગ જિલ્લાને મળેલા એવોર્ડ્સ ગુડ ગવર્નન્સનું પ્રમાણ. દેશભરમાં ઉજવાઈ રહેલા સુશાસન સપ્તાહ અંતર્ગત પ્રજાભિમુખ વહીવટને વરેલા છેવાડાના ડાંગ જિલ્લાના વહીવટીતંત્રને મળેલા 3 જેટલા એવોર્ડ્સે જિલ્લાને ગૌરવ પ્રદાન કર્યું છે. ડાંગ જિલ્લાના મહેસૂલ વિભાગને ઉત્કૃષ્ટ મહેસૂલી સેવાઓ, જેમાં જમીન રેકોર્ડ્સના ડિજિટલાઇઝેશન, જમીન વ્યવસ્થાપનમાં પારદર્શિતા અને નાગરિકોને ઝડપી અને સરળ જમીન સેવાઓ, પ્રતિબંધિત સેવાઓ માટે રાષ્ટ્રીય સ્તરનો ભૂમિ એવોર્ડ મળવા પામ્યો છે. જ્યારે કૃષિ ક્ષેત્રે નવીન ટેકનોલોજીનો ઉપયોગ, ખેડૂતોના જીવનમાં સુધારો, પારદર્શક અને અસરકારક અમલ જેવી પ્રશંસનીય કામગીરી માટે ખેતીવાડી વિભાગને સિલ્વર સ્કોચ એવોર્ડ પ્રાપ્ત થયો છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।